શું તમને પણ થ્રેડિંગ કે વેક્સિંગ પછી પિમ્પલ્સ થાય છે? તો આ રીલ તમારા માટે જ છે. થ્રેડિંગ કે વેક્સિંગ પછી પિમ્પલ્સ કેમ થતા હોય છે? કારણ કે થ્રેડિંગ કે વેક્સિંગ પછી આપણા સ્કિનના પોર્સ ઓપન થઈ જતા હોય અને જો એ ટાઈમે બેક્ટેરિયા અંદર ઇન્વાઇટ થઈ જાય તો આપણે પિમ્પલ્સની સફર થવું પડતું હોય છે. તો આ ટિપ્સને ફોલો કરો તો તમે પણ એક્ને ફ્રી થ્રેડિંગ અને વેક્સિંગ કરાવી શકો છો. ટીપ નંબર વન, થ્રેડિંગ કે વેક્સિંગ કરાવતા સમયે તમે સેલોન અથવા પાર્લરમાં કરાવતા હોય તો કેરટેકર હોય એને હંમેશા કહો કે એના હેન્ડ વોશ કરીને તમારું થ્રેડિંગ કે વેક્સિંગ કરે. ટીપ નંબર ટુ, તમે જ્યારે થ્રેડિંગ કે વેક્સિંગ કરાવી લીધું છે તો એના પછી ઓલવેઝ આઈસ એપ્લિકેશન કરો, એટલે કે બરફથી સ્કિનને કુલ ડાઉન કરો. ટીપ નંબર થ્રી, તરત કુલિંગ જેલ અથવા તો એલોવેરા જેલનો ઉપયોગ કરો જે તમારા પોર્સને કામ ડાઉન કરે, ઇરિટેશન અને ઇન્ફ્લામેશનને પણ કામ ડાઉન કરે. ટીપ નંબર ફોર, અગર તમે કોઈ ડૉક્ટર જોડે ઓલરેડી ટ્રીટમેન્ટ લઈ રહ્યા છો અથવા તો તમે કોઈ ઓટીસી પ્રોડક્ટ યુઝ કરી રહ્યા છો જેમાં ગ્લાયકોલિક એસિડ અથવા સેલિસિલિક એસિડ અથવા ટ્રેટિનોઇન અથવા રેટિનોઇડ્સ હોય, તો એવી કોઈ પણ પ્રકારની ક્રીમને એક અઠવાડિયા માટે લગાવવા માટે ટાળવું જોઈએ. And tip number five, this the most important tip, કે થ્રેડિંગ કે વેક્સિંગ કરાવી દીધા પછી જેવા તમે ઘરે પહોંચો છો અથવા રિલેક્સ થાવ છો તો તરત ફેસને સારા એવા ક્લિન્ઝરથી અથવા સારા એવા ફેસવોશથી તરત વોશ કરો. આ ટીપને ફોલો કરો તો તમે હંમેશા આફ્ટર થ્રેડિંગ અને વેક્સિંગ પિમ્પલ્સથી બચી શકો છો.